ભૂમિકાઓ જે પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલેથી ચાલી રહી છે ફર્સ્ટ એસઆઈટીમાં પણ અમે એમ કીધું હતું કે આ એસઆઈટી કઈ કરી નહીં શકે હાઈકોર્ટના ઓર્ડર ઉપર જે કમિટી બની એ કમિટીનો પણ શું રિપોર્ટ અને એ છેલ્લે ગઈકાલથી આપણે જોયા છીએ કે કમિટી અને એસઆઈટી એ જ એનો હાઈકોર્ટમાં બેનું મિક્સિંગ કરી અને સોગંદનામું કરવાની હતી નવી હવે એસઆઈટી આવી હવે એસીબીની અંદર પણ એસઆઈટીની જે રચના કરવામાં આવી અને બિપિન આહીર કે આહિર જેની નિમણૂક કરવામાં આવી છે ડાયરેક્ટરની ની એસીપી ના એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવાવાળા હતા પેલી પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલીવાર વાર ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું તો ત્યારે બાવીસ કરોડ નું સોનું કેમ ન પકડાવવું અને એકા એક એસીબી જાય છે અને એસીબી 22 કરોડ રૂપિયાનું સોનું એના ભાઈની ઓફિસમાંથી પકડે છે રોકડ રકમ ત્રણ કરોડ રૂપિયાની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે તો ત્યારે રાજકોટ પોલીસે જ્યારે કહી દી ત્યારે એની અંદર કંઈ હતું નહીં અને એસીબી જ્યારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે કા રાજકોટ પોલીસ ખોટી છે અને કા એસીબી ખોટી છે કારણ કે કા સેટિંગથી અને વ્યવસ્થિત છેલ્લી

એ આйна પદ અધિકારીઓ અને કમલમ સુધી આ ક્યાંક ને ક્યાંક રકમ જાતી હતી એનો ચર્ચાનો વિષય સરકારી કર્મચારીઓમાં ચાલી રહ્યો છે અને પોલીસ છે ઈ માત્રને માત્ર કોર્પોસને ટાર્ગેટ બનાવે છે ત્રણ પીઆઈ ની સસ્પેન્ડ કરવામાં આવ્યા જો ત્રણ પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તો એની બે દરકારી હતી એવું બહુ સ્પષ્ટ સાબિત થાય છે અને બે દરકારી હોય તો એની સામે બે દરકારીનો ગુનો દાખલ

શાસન કરતા એક નાનું એવું પાદયુ છે કારણ કે એ એ વ્યક્તિ છે એ ખાલી આમ ચોખ્ખું આપણે ચેસ નો એક સૈનિક હોય ને એવો એક સૈનિક છે પણ એની પાછળ જે ગોડફાધરો છે કે જેની પાસે નીતિનભાઈ આ વાત લઈ ગયા એવા પૂર્વ મંત્રી પૂર્વ મંત્રીના સુપુત્ર અને પૂર્વ ધારાસભ્ય ને એના સુપુત્ર ક્યાંક ને ક્યાંક આખે આખા રોલ ની અંદર છે કેટલી બિન ખેતીઓ થઈ સાગર આવ્યા પછી કેટલા બાંધકામો ને સર્ટિફિકેટો આવ્યા હું પણ એવું સાબિત કરી શકું એમ છું કે જે હોસ્પિટલ હોય એ હોસ્પિટલના બીજા મકાનની અંદર બીજું મકાન લે એનું બાંધકામ થાય એની અંદર parking દેખાડવાનું હોય એ parking દેખાડે રેસિડન્સ થાય અને એકાએક બે બિલ્ડિંગ ભેગા થઈ જાય અને એની RTI કરેલી હોય પણ છતાં એને કમ્પ્લીશન દેવામાં આવે એ જ રીતે બિનખેતીના ઓર્ડરો ક્યાં રોડ લઈ જાવો ક્યાં ટીપી ન લઈ જાવી એ જે આખું મોડીમાં ચાલ્યું છે એની અંદર પૂર્વ ધારાસભ્ય પૂર્વ મંત્રી આ બધા હું બહુ સ્પષ્ટ છું કે જેને અંદર મુલાકાત કરી હોય એ પૂર્વ ધારાસભ્ય શ્રી એટલે એમાં નામ દઉં કે ના દઉં આપ સૌને બધાને ખબર જ છે અને પૂર્વ મંત્રી કોણ એ પણ બધાને ખબર જ છે નીતિનભાઈ ને જયારે પકડવામાં આવે નીતિનભાઈ ની અટક કરવામાં આવે એનો નાકો ટેસ્ટ કરવામાં આવે માત્ર સાગઠિયા નો નહીં પણ નીતિન રામાણીનો પણ નાનકોર ટેસ્ટ કરવામાં આવે એટલે ખબર પડી જશે કે અગ્નિકાડ ની અંદર કયા પૂર્વ મંત્રીએ ફોન કરી અને આ રોકાવામાં આવ્યું